જૂન 1975ના રોજ
જોઈએ અને હવે ભરૂચમાં આવું કદી ન થાય, એ કરી શકાય નહીં. એટલે
ત્રિપાઠી, ગાંધીનગર.
માર્ગદર્શિત કરવા માટે.
વિશ્વમાં હત્યા દિવસને 50 એક કલંકિત ઘટના.
પરિસ્થિતિ થાય તો પણ થાય. એ તો.
દેશમાં આ પ્રકારનો લોકશાહીનું ખૂન ન થાય એના માટે એક જનતામાં જાગૃતિ આવે એટલા ઉદ્દેશ્ય સાથે જ સમગ્ર દેશમાં આ કટોકટીનો જે સમય જે છે એને યાદ કરીને લોકશાહીને આવનારા દિવસોમાં બચાવી રાખવા માટે આજે આ પ્રકારના કાર્યક્રમ સમગ્ર દેશમાં ઉજવાઈ રહ્યા છે. આપણા ભરૂચ જિલ્લામાં પણ આજે આપણે આ ઉપસ્થિતિમાં આપણે એ દિવસોને યાદ કરીએ.